સુરતના અઠવાગેટ વિસ્તારમાં સ્થિત ઇસ્લામિયા યતીમખાના સોસાયટી સંચાલિત ક્રેસન્ટ સ્કૂલ ગુજરાતી માધ્યમ શાળામાં હર ઘર તિરંગા કાર્યક્રમ અન્વયે વિદ્યાર્થીઓ માટે અનેક સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. 15મી ઓગસ્ટ 79 સ્વતંત્રતા દિવસની ઉજવણીના ભાગરૂપે હર ઘર તિરંગા કાર્યક્રમ અન્વયે તારીખ 14 ઓગસ્ટ 2025ના રોજ ક્રેસન્ટ સ્કૂલ ગુજરાતી માધ્યમમાં શાળાના આચાર્ય સિદ્દીકભાઈ ચોકસીના માર્ગદર્શન હેઠળ શાળાના તમામ શિક્ષકો અને તમામ વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ પ્રવૃત્તિઓ જેવી કે ચિત્ર સ્પર્ધા, નિબંધ સ્પર્ધા, ક્વિઝ કોમ્પિટિશન, વક્તૃત્વ સ્પર્ધા, દેશભક્તિ ગીત યોજવામાં આવ્યા હતા. તમામ વિદ્યાર્થીઓએ આ કાર્યક્રમમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને પોતાની પ્રતિભા દર્શાવી હતી. દેશના ભવિષ્ય અને આજના વિદ્યાર્થીઓમાં છુપાયેલી કળા, ટેલેન્ટ અને પ્રતિભાઓને નિખારવા સ્કૂલ સંચાલકો દ્વારા અવારનવાર તમામ પ્રકારની સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવે છે. તમામ વિદ્યાર્થીઓનું ભણતર, ઘડતર અને તેમની સ્કિલ વધે તે હેતુથી રસપ્રદ યોજનાઓનું આયોજન કરવામાં આવે છે, જેમ કે sports day, fancy dress competition જેવી અનેક અવનવી પ્રવૃત્તિઓનું આયોજન કરાય છે. અને આ વખતે આઝાદીના અમૃત મહોત્સવ નિમિત્તે સુરતના અઠવાગેટ વિસ્તારમાં સ્થિત ઇસ્લામિયા યતીમખાના સોસાયટી સંચાલિત ક્રેસન્ટ સ્કૂલ ગુજરાતી માધ્યમ સ્કૂલમાં હર ઘર તિરંગા કાર્યક્રમ અન્વયે વિદ્યાર્થીઓ માટે અનેક સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. 15મી ઓગસ્ટ 2025 સ્વતંત્રતા દિવસની ઉજવણીના ભાગરૂપે હર ઘર તિરંગા કાર્યક્રમ અન્વયે તારીખ 14 ઓગસ્ટ 2025ના રોજ ક્રેસન્ટ સ્કૂલ ગુજરાતી માધ્યમમાં શાળાના આચાર્ય સિદ્દીકભાઈ ચોકસીના માર્ગદર્શન હેઠળ શાળાના તમામ શિક્ષકો અને તમામ વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ પ્રવૃત્તિઓ જેવી કે ચિત્ર સ્પર્ધા, નિબંધ સ્પર્ધા, ક્વિઝ કોમ્પિટિશન, વક્તૃત્વ સ્પર્ધા, દેશભક્તિ ગીત કોમ્પિટિશન યોજવામાં આવ્યો હતો. તમામ વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને તમામ વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર આ કાર્યક્રમમાં પોતાની પ્રકૃતિ દર્શાવી અને પ્રવૃત્તિઓનું પ્રદર્શન કરી ત્યાં ઉપસ્થિત લોકોના મન મુગ્ધ કર્યા હતા. કાર્યક્રમનું સંચાલન અને આયોજન શાળાના સુપરવાઇઝર સદ્દામ શેખ દ્વારા કરવામાં આવ્યું હતું. Bureau report, Janadesh news.